પ્રવક્તા મનહર પટેલે કૃષિ મંત્રી પર લગાવ્યા ગંભીર આરોપ. રાજ્યની ખેતી ખેડૂતની સ્થિતિ કંગાળ થઈ રહી છે. ભાજપા સરકાર અને કૃષિ મંત્રી મૌન બીજ બુટલેગરોને નાથવામાં નિષ્ફળ. કૃષિ યુની ભ્રષ્ટાચારથી ખદબદી રહી છે. કૃષિ મંત્રી મૌન ખાતરની નિયમિતતા તંગી ભાવ અને ગુણવત્તા વગેરે પ્રશ્નો ખાતરની બેગ સાથે ખેડૂતોને નેટનોની બોટલ પકડાવનારા વિક્રેતાઓ સામે મોન ગુજરાતની ખેતી ખેડૂત અને ગામડાને બરબાદ કરવા માટે કોઈ એક કારણ જવાબદાર હોય તો એ છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી ખેડૂત મારો આત્મા ને ખેડૂત મારો અન્નદાતાના સ્લોગનો સાંભળતા સાંભળતા ખેડૂતો આજે બધી બધર હાલતમાં પીડાય છે આપઘાત કરે છે ખેતી આજે ગામડું એ લોકો છોડી રહ્યા છે આવી પરિસ્થિતિની અંદર ગુજરાતના કૃષિ મંત્રીની જવાબદારી શું હું ગુજરાતના બાહોશ અને પ્રબુદ્ધ મીડિયા વચ્ચે આ વાત મૂકી એમની પાસેથી મદદ માગી રહ્યો છું કે સત્ય અને તથ્ય આધારિત અમારી વાત ગુજરાતની સરકાર સુધી પહોંચાડવા માટે અમે આપને વિનંતી કરીએ છીએ ગુજરાતના ખેડૂતો બિયારણ માગે ખાતર માગે જંતુનાશક દવાની ગુણવત્તા સાથે સમયસર એમને મળે એ માંગ છે એમની તગડા જીએસટી સાથે નહીં કૃષિ મંત્રી આ દિશામાં એક શબ્દ પણ બોલ્યા ખેડૂતોની ચિંતા એને કરી સંપૂર્ણ મૌન કૃષિ મંત્રી ગુજરાતની કૃષિ યુનિવર્સિટીની અંદર લાયકાત વગરના કુલપતિઓની નિમણૂક કરે છે કૃષિમંત્રી મૌન ગુજરાતની અંદર કૃષિ

ટેકાના ભાવે ખરીદીના ઐતિહાસિક ભ્રષ્ટાચારો આ સરકાર બનાવી રહી છે થોડાક દિવસ પહેલા મગફળીનો કૌભાંડ જેતપુર ચાર હજાર કરોડ ની મગફળીના કૌભાંડ ઢેપા નીકળે કોથળાના બારદાનો જે છે એના ઉપર ભ્રષ્ટાચાર થાય કૃષિ મંત્રી મૌન એનાથી આગળ બોર્ડ નિગમો જે સરકારી રાહે ખેડૂતોના ઉત્થાન માટે કામ કરતા હતા એ બોર્ડ નિગમ એક પછી એકને તાળા મારતી અને દબોચી દબોચી અને બંધ કરવાની દિશામાં

એક શબ્દ બોલી અને ગુજરાત સરકારના કાન ઉપર અમારી વાત પહોંચાડવાનો પ્રયત્ન કરો ગુજરાતની ખેતી આજની તારીખે છેલ્લા દસ વર્ષની અંદર સમયાંતરે ક્ષીણ થતી જાય છે આપણી થાળીની અંદર જે રોટલો આવે છે જે કોળીઓ બને છે એ અન્નદાતાઓ પેદા કરે છે આપણે સૌ સમજીએ છીએ કે જે ખેતી મજબૂત હશે એની જ ઇન્ડસ્ટ્રીઝ મજબૂત બની શકે ખેતી છે એ ઇન્ડસ્ટ્રીઝનું રો મટીરિયલ છે આપણે રો મટીરિયલ ખેતરમાં જ નાશ કરવાનું કામ કરશું તો ખેતી સાથે સાથે ઇન્ડસ્ટ્રીઝ પણ નાશ પામશે આ તમામ સરવાળા સાથે ફરી ફરીને બોલું છું પ્રબુદ્ધ મીડિયા અને બાહોશ પત્રકારો વચ્ચે કે અમારી વાત સરકારના કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો ખૂબ ખૂબ આભાર